મહત્વના સમાચાર, ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં હવે દારૂના જામ છલકાશે. ડ્રાય સ્ટેટ ગુજરાત, પરંતુ સરકારનો મોટો નિર્ણય. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓને નવા વર્ષની ગિફ્ટ આપવામાં આવી છે, એટલે કે દારૂ પી શકશે. લીકર પરમિટ જરૂરી છે, પરંતુ ગિફ્ટ સિટીમાં કામ કરતા અધિકારીઓ, કર્મચારીઓ હવે દારૂ પી શકશે જો દારૂની પરમિટ તેમની પાસે હોય. પરમિટની મંજૂરી તો આ નિર્ણય સાથે જ મળી જશે. ગિફ્ટ સિટીની ક્લબ, હોટેલ અને રેસ્ટોરાંમાં લીકરનું સેવન થઈ શકશે, બહાર નહીં વેચી શકે. આમ તો ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધી છે અને દારૂબંધી કેટલી સખ્ત છે અથવા કેટલી કાગળ પર છે એ દર્શકો પર છોડીએ છીએ, પરંતુ આ નિર્ણય ગાંધીનગર એટલે કે પાટનગરમાં આવેલી ગિફ્ટ સિટી માટેનો છે કે જ્યાં અધિકારીઓ, કર્મચારીઓ હવે દારૂ પી શકશે. સહયોગી મલ્હાર જોડાશે. મલ્હાર, ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ ગિફ્ટ સિટીના કર્મચારીઓને નવા વર્ષની ગિફ્ટ, દારૂબંધી છે છતાં પણ ત્યાં તેમના કર્મચારી, અધિકારીઓ દારૂનું સેવન કરી શકશે.
ચોક્કસથી પ્રવીણ, કહી શકાય કે ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ તેમ છતાં રાજ્ય સરકાર જે છે તે વાયબ્રન્ટ સમિટ અને સાથોસાથ ગિફ્ટ સિટી જે રીતે વિશ્વ ફલક ઉપર પોતાની નામના હાંસલ કરી રહી છે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આજે ગિફ્ટ સિટી વિસ્તારની અંદર જે છે તે લીકર પરમિટ આપી દીધી છે. એટલે કે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ જે છે તે હવે દારૂનું સેવન જે છે તે કરી શકશે. આ ઉપરાંત ગિફ્ટ સિટીની અંદર રહેલી હોટલો, રેસ્ટોરન્ટો અને ક્લબની અંદર જ આ દારૂનું સેવન કરી શકશે. આ ઉપરાંત કર્મચારીઓ કે અધિકારીઓ જે છે તે દારૂ હોટલ, રેસ્ટોરન્ટ, ક્લબમાંથી પોતાની સાથે લઈને ગિફ્ટ સિટીની બહાર નહીં નીકળી શકે. એટલે કે સીધી રીતે ગિફ્ટ સિટીના પ્રીમાઇસીસની અંદર જ જે છે તે દારૂનું સેવન કરવામાં આવશે અને એની બહાર જો કોઈ લઈ જવાનો અથવા તો સેવન કરવાનો પ્રયાસ કરશે તો ચોક્કસ તેના વિરુદ્ધ કાયદાકીય પગલાં જે છે તે પણ ભરવાની રાજ્ય સરકારે ચીમકી આપી છે. માત્ર રાજ્ય સરકારે ગિફ્ટ સિટીના પરિસરની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ અને જે IT કંપનીઓ આવી રહી છે, આ ઉપરાંત હોસ્પિટલાઇઝ પણ સેક્ટર ત્યાં આગળ ઉભું થઈ રહ્યું છે, તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા નિર્ણય કરાયો છે.
જી, ઓકે, ધન્યવાદ મલ્હાર સમગ્ર અપડેટ બદલ. તો રોકાણકારો આવે, ગુજરાતમાં welcome કરાશે, સાથે જ હવે દારૂના જામ છલકાશે. પાટનગર ગાંધીનગરના ગિફ્ટ સિટીઓમાં કર્મચારી, અધિકારીઓને દારૂ પીવાની છૂટ.